આણંદના અડાસ ગામે આવેલા ગાલા કંપનીના કર્મીઓએ કંપની બહાર કર્યો વિરોધ. સ્થાનિકોને નોકરી ન આપી તેમજ છૂટા કરવાના વિરોધમાં સ્થાનિકો થયા એકત્ર. કંપનીની બેવડી નીતિ સામે ગાલા કંપની આવી વિવાદમાં. ઈજાગ્રસ્ત કર્મીને ફરજ દરમિયાન ઈજા પહોંચતા રિક્ષામાં સારવાર અર્થે જવાનો આવ્યો હતો વારો. આજે સ્થાનિકોએ ગાલા કંપનીના સંચાલકો સામે ઉઠાવ્યો અવાજ. ભારે વરસાદમાં પણ મોટી સંખ્યામાં કર્મીઓએ કંપની બહાર કર્યો દેખાવો.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ પિયુષ કુમાર જીતસી રાજ, પૂર્વ અધ્યક્ષ, જાહેર બાંધકામ સમિતિ, જિલ્લા પંચાયત આણંદ, પૂર્વ સરપંચ અડાસ.
આજે ગાલા કંપનીના કર્મીઓએ સ્વયંભૂ હડતાલ પર ઉતરવાનો વારો આવ્યો છે. શું કારણ છે અને કયા પ્રકારની કંપનીની માંગ?
આ ગાલા કંપની એક રોજગારી આપતી સંસ્થા, કંપની છે, પરંતુ મારા ગામના વર્ષોથી જે છોકરા છોકરીઓ 10-10 વર્ષથી જે નોકરી અહીંયા કરે છે, એમને કારણ વગર જ કોઈ નોટિસ ને કશું જ નહીં, એમને છૂટા કરી દેવામાં આવે છે. કોઈને 15 દિવસ પહેલા છૂટા કરે, પછી કોઈને 2 મહિના પછી છૂટા કરે. એટલે ગામના મારા છોકરા છોકરીઓને લેવા નથી અને બહારના, ધારો કે ભાઈ બિહાર હોય, મહારાષ્ટ્રના હોય, યુપીના હોય, એ બધાને લેવા છે. તો આ તો મારું ગામ છે, તો મારા ગામના છોકરા છોકરીઓ ક્યાં નોકરી કરવા જશે?
આજે આ હડતાલ પર ઉતરવાનો વારો કેમ?
હડતાલ ઉપર ઉતરવાનો વારો એટલા માટે આવ્યો કે મારા ગામના જે છોકરા છોકરીઓ છે એમને આજે 1-1.5 મહિના પહેલા અગાઉ છૂટા કરી દેવામાં અને એક છોકરા માટે તો હું મયુરભાઈ ગાલાને રૂબરૂ 2 વખત મિટિંગ પણ કરી કે સાહેબ, તમે એને પનિશમેન્ટ આપો, કઈ વાંધો નહીં, પણ 15 દિવસ, 15 તારીખ પછી એને લેજો. પછી કે ના, પછી કે હું 26 તારીખે બહારથી આવું ત્યાર પછી લઈશ. 26 તારીખ ગઈ, આજે 7 તારીખ છે, ત્યાં સુધી મને ફોન પણ નથી કર્યો અને છોકરાને પાછો પણ નથી લીધો. એ છોકરાના જીવ જીવાદોરી, ઘરમાં એક જ દીકરો છે એમનો કે એક જ વ્યક્તિ કમાનાર છે, એવા છોકરાને પણ નથી લીધો. એવા તો કેટલાય અમુક જે છોકરા છોકરીઓ છે એમને ધીરે ધીરે છૂટા કરવામાં આવે અને અડાસ ગામના છોકરા છોકરીઓને નથી લેવા.
3 દિવસ પહેલા એક કર્મીને કામ દરમિયાન ઈજાઓ પહોંચી હતી અને કંપની દ્વારા કોઈ સહકાર આપવામાં ના આવ્યો.
એક છોકરાને જ્યારે એને મશીનમાંથી એના હાથમાં નુકસાન થયું તો એ છોકરાને આ લોકોએ એમ્બ્યુલન્સ બોલાવવી જોઈએ કાં તો એ એમની ગાડીમાં લઈ જવા જોઈએ. એની જગ્યાએ એ છોકરાને રિક્ષામાં જવું પડ્યું. એ છોકરાએ સ્ટેટમેન્ટ પણ આપ્યું છે કે મારે આ કંપનીની ગાડી નહીં પણ રિક્ષામાં જવું હોય તો જાઓ. એટલે કંપનીના જે સંચાલકો છે, એચઆર છે, એ બધા આવી કે ભાઈ તમારે વાગે તો તમારે તમારી જાતે સાધન લઈને જવું.
આગામી દિવસોમાં અત્યારે હાલમાં શું માંગ છે અને આગામી દિવસોમાં નહીં સંતોષાય તો શું?
અમારી માંગ એક જ વસ્તુ છે કે અમારા ગામના અને આજુબાજુના જે કંઈ છૂટા કરેલા કર્મચારી છે એમને તાત્કાલિક અસરથી લેવામાં આવે અને જો લેવામાં નહીં આવે તો પછી જે કર્મચારીઓ છે એ ભૂખ હડતાળ કે આગળના ધરના કાર્યક્રમ એ કાર્યક્રમ અને એમને અમે સાથ સહકાર આપી અને એમની સાથે રહીશું.
આ સાથે જ કંપની અન્ય પણ વિવાદોમાં આવી છે. સામે 17 વર્ષથી એક પણ રૂપિયો ટેક્સ ના ભર્યો હોવાની માહિતી સામે.
હા, 2011થી જ્યારે આ કંપની શરૂ કરવામાં આવી તો 2011થી આજે 2025, 14 વર્ષ થયા તે છતાં બી આ કંપનીએ પોતાની આકારણી નથી કરાવી. કારણ કે જે તે સમયે મેં પણ મારા વાઇફ સરપંચ હતા તે વખતે નોટિસો મોકલેલી, તો તે વખતે એમને જ્યારે અહીંયા આગળ કંપની બનાવી તો એમને કંપની બનાવી હોય તો કંપનીમાં પંચાયતમાં પરમિશન લેવી જોઈએ બાંધકામની પણ પરમિશન નથી લીધી. એમને કલેક્ટર સાહેબની ઓફિસમાં 64AA મુજબ એમને ડાયરેક્ટ પરમિશન લાવીને જીબીનું કનેક્શન લીધું. મેં કયા આધારે તો એમને મને આ કારણ બતાવ્યું. પછી આજ દિન સુધી આકારણી કરવાની તો આકારણી જે તે સમયે મેં કહ્યું ભાઈ તમારી આકારણી સ્ક્વેર ફૂટ ઉપર થાય, તમારું જે બાંધકામ છે એ બાંધકામના અનુસંધાને એમને જે સ્ક્વેર ફૂટ ઉપર જે આકારણી કરવાની થાય એ આકારણી એમને કરવી નથી. અને એવું કે ભાઈ મારું 5 કરોડનું કન્સ્ટ્રક્શન છે તો 5 કરોડનું તમે 2 કરોડમાં કરે તો 2 કરોડનું કઈ રીતે થાય? પંચાયતને આર્થિક નુકસાન ભોગવવાનું છે?
આ સિવાય પણ કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવામાં આવે છે?
કોઈ ખાલી વ્યવસાય વેરો આ કંપનીમાંથી ભરવામાં આવે છે, બાકી પ્રોફેશનલ ટેક્સ પણ ભરવામાં આવતો નથી. કારણ કે કર્મચારી જોડે જે કર્મચારી જેનો 6,000ની ઉપર પગાર હોય એને દર મહિને 150 રૂપિયા કાપવામાં આવે, એ 150 રૂપિયા કંપની ભોગવે અને એ 150 રૂપિયા લેખે પંચાયતમાં ભરવામાં આવે તો પંચાયતને પણ આર્થિક નુકસાન કરી રહી છે કંપની.
કંપનીના સંચાલકોએ આજના ધરણા બાબતે કોઈ આજના જે હડતાલ છે તે બાબતે કોઈ પણ પ્રકારનું આશ્વાસન આપ્યું?
આશ્વાસન એમના જે એચઆર આવ્યા એમણે એવું કહ્યું કે કાલે અમે જ્યારે મયુરભાઈ ગાલા આવે કંપનીના માલિક ત્યારે તમારી સાથે મિટિંગ કરીશું.
કેટલા સમય બાદ આવ્યો?
એ કાલે આવવાની વાત કરી છે ને.
કેટલા સમય સુધી આ વિરોધ ચાલ્યો?
વિરોધ તો આજે બધા જ કર્મચારી ભેગા થઈ અને સ્ટ્રાઇક કરી દીધી કે ભાઈ અમારે કામ નથી કરવું.
કેટલા કલાકો પછી કંપનીમાં પ્રતિક્રિયા આવી?
અને ક્યારે આવી? પોલીસને બોલાવવાની જરૂર શું?
પોલીસને બોલાવવાની એમને જરૂર એવી પડી કે ભાઈ કર્મચારીઓ બધા ભેગા થયા છે તો કંઈક હલ્લાબોલ કરશે, પણ હલ્લાબોલ કરવાની પ્રજા નથી ભાઈ. અમે બી ભારતનું બંધારણને એ છે અને અમે બંધારણ મુજબ જ કામ કરવાવાળા છે, કારણ કે બંધારણની ઉપર જઈને કામ કરવાવાળા આ કર્મચારીઓ પણ નથી અને અમે જે કંઈ શીર્ષ નેતૃત્વ કરીએ છીએ એ પણ બંધારણની ઉપર જઈને કામ કરવાવાળા નથી.
આપનું નામ અને પરિચય.
મારું નામ સંજય કુમાર બળવંતસિંહ પરમાર, અડાસ સરપંચ.
જી, શું અત્યારે ઘટના બની છે અને કેવી રીતે?
અત્યારે એવી ઘટના બની છે કે મારા ગામમાંથી 3 દિવસ પહેલા એક છોકરાને અહીંયા ગાલા કંપનીમાં હાથ તૂટી ગયો હશે. એ છોકરાએ રજૂઆત કરી કે એને કોઈ સાધન આપવામાં ના આવ્યું, તે રિક્ષા બહારથી ભાડે કરી લાવી અને હોસ્પિટલ ગયો અને એને કંપનીના ઓનરે એવું કીધું કે ભાઈ, જો તું નોકરી પર રોજ આવીશ તો તને પગાર મળશે, ઘરે બેસીને પગાર નહીં મળે. અને આ ગામની અંદર જેટલા પણ છોકરાઓ નોકરી કરે છે એમની સંખ્યા બહુ ઓછી છે, બહારના યુપી બિહારના લાવે છે અને ગામના કોઈ પણ વ્યક્તિ લેડીઝ કાં તો પુરુષને લેવા હવે નવા કોઈ લેવા તૈયાર નથી. અગાઉ પણ 4-5 વર્ષ પહેલા પણ એને બહુ લોકોને છૂટા કરેલા છે કંપનીના માલિકે. અગાઉ પણ આ કર્મચારીઓ દ્વારા આ કંપનીના માલિક પર કોર્ટમાં કેસ પણ દાખલ થયેલા છે અને સમાધાન કર્યા પછી એ છોકરાઓને પણ એને કાઢી મૂકેલા છે નોકરીમાંથી. અને આ ભાઈએ અડાસ ગામમાંથી આજ દિન સુધી કંપની બની છે પણ 1 રૂપિયાનો ટેક્સ ભર્યો નથી. અગાઉ મેં મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરી છે, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને નોટિસો આપી છે. આ ભાઈને બહુ જ નોટિસ મેં આપી છે, તેમ છતાં પણ આના પેટનું પાણી હાલ્યું નથી. અને આ એક સરકારી તિજોરીને બહુ જ મોટું નુકસાન કરી રહ્યો છે. આવડી મોટી કંપની બની છે પણ 1 રૂપિયો ટેક્સ અડાસ પંચાયતમાં એ ભાઈએ ભર્યો નથી. આજકાલની બનેલી આ સામેની કંપની તેને 3.25 કરોડની આકારણી કરેલી છે. એ ભાઈએ એનો વ્યવસાય વેરો પણ ભરે છે રેગ્યુલર અને આજકાલ બની 3.25ની કરી છે. આ ભાઈએ એક રૂપિયાની આકારણી કરવા તૈયાર નથી ને કંપનીએ જે આકારણી પંચાયતે કરી છે અગાઉની બોડીએ, તેનો આજ દિન સુધી વેરો ભરેલો નથી. અને ગામના કોઈ પણ છોકરું
આગામી દિવસોમાં આ પ્રકારનું સમાધાન, આ બનાવનું સમાધાન નહીં થાય તો કયા પ્રકારની કાર્યવાહી આવશે?
એ કાર્યવાહી એવી કરવામાં આવશે કે આ બધા બાળકો એવું કહે, છોકરાઓ મારા ગામના, કે અમે ગાંધી ચીધ્યાથી 15 થી 20 દિવસ, 1 મહિના સુધી આંદોલન કરવા તૈયાર છે બધા છોકરાઓ. ભાઈ તૈયાર છો ને? હા.
જી, આપનું નામ અને પરિચય.
આકાશ કુમાર મનુભાઈ પરમાર, ગામ અડાસ.
આકાશ, ક્યાં હતા, શું ઘટના બની, કેવી રીતે બની?
હું અંદર રનિંગ કરતો હતો, સ્ટેપલર વાગ્યું તો અંદર ઓફિસમાં લઈ ગયો તો કોઈ હાજર બી નહોતું. અને હવે એવું કહેવા માંગે છે કે રિક્ષામાં લઈ જાઓ, તો એમણે ફોર્સ કર્યો ત્યારે એ ગાડી લઈને આવ્યા. પહેલાં તો એવું કે રિક્ષામાં લઈ જાઓ તમે.
કેટલા સમય પહેલાની વાત છે?
આ 3 દિવસ પહેલાંની શુક્રવારની વાત છે.
તો આ બાબતે તમારું શું કહેવું છે? કંપનીમાં કામ કરતા વાગેલું તમને?
હા, કામ કરતા જ વાગેલું. એવા એવું કહેવા માંગે અહીં આવો, કામ કરો તો પૈસા મળશે, પણ આ વાગ્યું તો બી કામ કરાવશે.